નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Vasani House ચેનલમાં. આજે આપણે બનાવીશું આરોગ્ય માટે અત્યંત લાભદાયી મેથીની કોફી. તો મિત્રો, મેથી આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, જે આપણને લોકોને ખબર છે. તે પાચન શક્તિ પણ વધારે છે, બ્લડ સુગરને પણ કાબૂમાં રાખે છે અને વજન ઘટાડવામાં પણ મદદ કરે છે અને શરીરને તંદુરસ્ત રાખે છે. તો ચાલો તો શરૂ કરીએ આ સરળ અને લાભદાયી મેથીની કોફી બનાવવાની રેસીપી. તો સૌપ્રથમ હું તમને મેથીની કોફી બનાવવા માટેની સામગ્રી જણાવીશ. હું એક કપ જેટલી મેથીની કોફી છે એ બનાવીશ. તો તેના માટે એકથી દોઢ ટીસ્પૂન મેથી, એક ટીસ્પૂન જેટલી ખાંડ, એક કપ દૂધ. તો ચાલો આપણે બનાવીએ આ સરળ રેસીપી. તો સૌપ્રથમ હું ગેસ ચાલુ કરી અને એક તપેલીની અંદર મેથીને શેકી લઈશ. તો હું તપેલીમાં મેથીને એડ કરું છું. ચમચીની મદદથી આપણે મેથીને હલાવતા રહીશું અને શેકીશું. મેથીના દાણા આ રીતે આપણે હલાવતા રહીએ અને શેકી લઈએ. થોડા એવા તેને બ્રાઉન જેવા થવા દેવાના છે. આ કોફીનો ટેસ્ટ તમને એકદમ નેચરલ કોફી પીતા હોય એના જેવો જ તમને ટેસ્ટ આવશે. તો આપણી મેથી છે એ શેકાઈ ગઈ છે. આ રીતે મેથીને શેકી લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. દૂધ ઉકળે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે અને હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું.
તો મિત્રો, આપણું દૂધ પણ ઉકળી ગયું છે તો અને આપણી કોફી પણ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને ગાળી અને એક કપમાં સર્વ કરી લેશું. તો હવે હું એક કપની અંદર તેને ગાળી લઈશ. તો તૈયાર છે આપણી મેથીની કોફી. તો મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને Vasani House ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.